Good morning. આજે તારીખ છે 15 એપ્રિલ અને અમે આવી ગયા છીએ સવાર સવારમાં વહેલા વાડીએ. તો આ છૂટા રહી ગયા છે, આ બધા મજૂર ભેગા કરે છે અને હું અત્યારે પાછળ પાછળ છેલ્લે જે શેઢે ટ્રેક્ટર ના ચાલ્યું હોય ત્યાં બધા રહી ગયેલા ઠૂઠા આ ચીપિયાથી ઉપાડું છું. તો આ રીતે આ ચીપિયાથી ઠૂઠા ઉપાડવાનો હોય છે. આવી રીતના જેવો લાગટ બધે જ અહીંયા પાછળ પાછળ રહી ગયા છે આખા ખેતરમાં. નીચેની બાજુ હું ઉપાડીશ ને ઉપરની બાજુ પપ્પા ઉપાડે છે. તો હું રહી ગયો છું ધોરિયામાં ઊભો, પાણી વારવાનું ખૂટતું જ નથી મગમાં. 3-4 દી થાય તો પાછો વારો આવી જાય છે પાણી વારવાનો. તો અત્યારે આમાં પાણી ચાલુ કરી દીધું છે અને આ બાજુના એટલા પી ગયા છે નાકા, ઉપરથી નીકમાંથી પાણી આવે છે. તો જો હું ચાલ્યો જતો તો મને એક ઈર દેખાણી, પછી મેં છોડવાને 3 વાર ઠપકાર્યું, તેમાંથી 1, 2 ના ત્રીજી ઈર, જો આ ત્રીજી આવેલી જાય છે. આ 3 ઈર એક જ છોડવામાંથી નીકળી. ચાલો હવે જોઈએ આપણે બીજા છોડવામાંથી ને કેટલી નીકળે છે. તો આ બધા છોડવા મેં ખખેરા, પણ આમાંથી એકેયમાં ન નીકળી. બાજુ આ એક જ છોડમાંથી 3 ઈર નીકળી, બાકી આ એક છોડમાંથી ક્યાંય પણ નીકળતી નથી. આની પછી પણ મેં બીજા છોડવા જોયા, જો આમાં પણ નથી નીકળતી. તો જો આ બધા એ આપણે જોઈએ એ મજૂરના છોકરા છે, આપણે બીજા ખેતરમાં હોય એવા છે. અત્યારે આ બધા છોકરા ટોલીમાં રમે છે અને બધા એ મજૂર આ ખેતરમાં ઠૂઠા વીણે છે. પપ્પા આગળની બાજુ જો આમ પાણી વારે છે.